અમદાવાદમાં એક પોલીસ કર્મચારીની તેની પત્ની હત્યા કરી દે છે અને ત્યાર પછી આ પત્ની તેમનું જીવન પણ ટૂંકાવી દે છે. આ ઘટનાની જાણ ઉચ્ચ પોલીસ અધિકારીઓને થતાં તે સ્થળ પર દોડી આવે છે અને આ મામલે તપાસનો ધમધમાટ પણ ચાલુ થયો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. અમદાવાદમાં એક પોલીસ કર્મચારી મુકેશ પરમાર છે, તેમની પત્ની તેમની હત્યા કરી દે છે અને હત્યાનું કારણ હજી સુધી અકબંધ છે. જો કે જે પ્રકારે સમાચાર મળી રહ્યા છે તે મુજબ ઘર કંકાસના કારણે બંને વચ્ચે ઝઘડો થયો હતો અને એકાએક આ મુકેશ પરમારના પત્ની છે તે બોથડ પદાર્થ આ મુકેશ પરમારના માથાના ભાગે મારે છે. એકાએક તે ઈજાગ્રસ્ત થાય છે, ઢળી પડે છે અને ત્યારબાદ તે મોતને ભેટે છે. આ ઘરમાં જ બનેલી ઘટના હતી અને ત્યાર પછી આ મુકેશ પરમારના પત્ની આ જ ઘરમાં તેમનું જીવન છે તે ટૂંકાવી દે છે. જ્યારે આ મામલાની જાણ ઉચ્ચ પોલીસ અધિકારીઓને થાય છે ત્યારે તે સ્થળ પર દોડી જાય છે અને ઘટનાને લઈને વિગતો પણ આપી છે.
એ ડિવિઝન ટ્રાફિકમાં ફરજ બજાવતા કોન્સ્ટેબલ મુકેશભાઈ પરમાર અને એની પત્ની સંગીતાબેને મનનો મૃતદેહ ઘરમાં છે એની વિગત જે મળી ત્યારે પોલીસ ત્યાં પહોંચી અને સ્થળ વિઝિટ કરતા ત્યાં પોલીસ કોન્સ્ટેબલ મુકેશભાઈના માથાના પાછળના ભાગે ઈજા હતી. ત્યાં નજીક જ જે લાકડાના એક દંડા હતા અને એની વાઈફ સંગીતાબેન જો છે આ ગલો ફાંસા ખાઈને લટકતી હતી. એ સ્થિતિમાં અમે જે ક્રાઇમ સીનમાં અમે જોવા મળેલું. આમાં પછી એફએસએલના અધિકારીઓ અને તપાસ અત્યારે ચાલુ છે, બટ પ્રાથમિક દૃષ્ટિએ લાગે છે કે પોલીસ કોન્સ્ટેબલ મુકેશભાઈની ડેથ જો છે તો માથાના પાછળ ઈજાના કારણે થઈ છે અને એની વાઈફ સંગીતાબેનની મૃત્યુ ગલા ફાંસા ખાઈને થયું છે. આ સમગ્ર બનાવ દરમિયાન જો છે આના 7થી 8 વર્ષના છોકરા જે છે ત્યાં ઘરમાં હાજર હતા અને નજર જોનાર છે. એના પ્રાથમિક પૂછપરછ કરતા એ કહે છે કે ગઈકાલ રાતથી અને સવારથી બંને પતિ પત્ની વચ્ચે ઘર કંકાસના લીધે ઝઘડા થતા હતા અને એને સામે જ આ રીતનું એક બનાવ બન્યું છે, જેની અત્યારે પૂછપરછ અમે કરવામાં કરી રહ્યા છે. અને જે તપાસનો વિષય છે એના ફોન ડિટેલ્સ વગેરેમાંથી બીજા જો ઘર કંકાસના કારણ હોઈ શકે, પૈસાની લેતી દેતી હોય કે બીજા કોઈ કારણ હોઈ શકે, એ પણ તપાસનો વિષય છે.
સર, લગ્નેતર સંબંધની વાત આવી રહી છે.
કોઈ દ્વારા મળી રહ્યું છે કે એક સંબંધ હતો.
અન્ય કોઈ મહિલા સાથે મૃતક જે પોલીસ કર્મચારી છે તેના રિલેશન હતા અને તે કારણ ઘર કંકાસનું કારણ હતું.
અને કોઈ સુસાઇડ not મળી છે?
અને સુસાઇડ not પણ એક મળી આવી છે સર.
સુસાઇડ not પણ મળી છે, જેમાં અત્યારે FSL અને એના જે રાઇટિંગ છે એ પણ ચેક કરવામાં આવી રહી છે. પ્રાથમિક જે અમે જાણવા મળેલ છે કે બીજા કોઈ કારણ હોઈ શકે છે, તો એ બીજા કોઈ પ્રેમ સંબંધ અથવા બીજા કોઈ કારણ, આની પણ તપાસ અત્યારે ચાલુ છે.
આ પ્રકરણમાં અન્ય કોઈ કારણ જવાબદાર છે કે નહીં તે મામલે પોલીસ અત્યારે આગળ વધી રહી છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે હોટલાઇન ન્યૂઝની આ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.